તો અત્યારે અમે સંધાય મિત્રો આવી ગયા છે હોનાની નગરી જોવા. હલો, ફાઇનલી દ્વારકાધીશના દર્શન થઈ ગયા. અત્યારે આપણે પહોંચી ગયા નાગેશ્વર મહાદેવ. તો આ હે આપણે સુદર્શન સેતુ પુલ આખો દેખાય તમને? શિવરાજપુર બીચે આવતા રહ્યા અહીં. તો રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? તો ફરીથી આપણે હે ને ફરીથી ની પહેલી વખત પેલો પેક કરી નાખ્યો ને જવાનું હે આપણે Juanghdh.
અચ્છા.
તો સૌથી પહેલા તમે બધા જોઈ લો કોણ કોણ મિત્રો આપણી સાથે આવે. તો પહેલા તો આ ભાઈ જો ડ્રાઈવર સાહેબ આપણા, અને પાછળ આ રહ્યા જો બધા જોઈ લો હે ને, બધા ક્રિએટર નહીં, બધા મિત્રો છે. બધા ફ્રી ફાયર ચાલુ કરી નાખી અત્યારે, કારણ કે કંટાળો ન આવે. તો ગેસ પુરાઈને હવે આપણે એક સરપ્રાઈઝની વાત છે કે Dwarika જવાનું આપણે અત્યારે ખબર પડી વસ્તુ, વિચારો.
The next day.
હવાર હવારમાં Dwarika ગુડ મોર્નિંગ થઈ જઈ અને જોઈ લો આ બધા હજી ઉઠ્યા છે. આ જો તમને હે ને Dwarika દેખાડો, એક જ મિનિટ, એને ઝૂમ કરીને જો આ રહ્યો. આટલે સેટ હે આપણે અહીં રોકાણ હતા. તો પેલા એને મોઢું ને એવું ધોઈ નાખીને પછી એને હાલો Dwarika દર્શન કરવા જવાનું. એટી કેટી થઈને બધા છોકરા તૈયાર થઈ ગયા. જોલા બધા હાલ્યા જાય છે અને આપણે જ્યાં રોકાણા, જો આ ભરવાડ સમાજની હે ને વાડી આપણે રોકાણા હતા, રાત ત્યાં રોકાણા. નૈલદું બૈલદું બધા તૈયાર થઈ ગયા ને હવે હે ને જવાનું સીધું Dwarika. ચાલો. તો જ્યાં આપણે રોકાણા હતા ત્યાં એને આપણે થોડોક જ મંદિર દૂર રે. એટલે ઇંગ્લિશ ભાષા નહીં, આપણે હિન્દી ભાષા બહુ ના વાપરતા. તો હાલો હવે હાલીને જ જવાનું. આ બધા જો હાલતા થઈ ગયા છે. સીધા જઈને આપણે દ્વારકાના મંદિરે પેલા દર્શન કરવાના. હાલો આપણે Dwarika જઈએ ને અહીંયા આપણે ભેગા ન થાય બને. ચાંદ નીકળ્યા થવા વહેલા નીકળ્યા હતા ને, આપણા ગામના ભેગા ન થાય બને. આસુભાન બધા આવી ગયા. હાલો એટલે લે બાજબા, એટલે આ તારો લેટેસ્ટ vlog માં હે બાજબા. હું કેવા માંગો બોલો બાજબા, Dwarika તમે આવી ગયા હો. જય Dwarikadhish બોલી જ નાખો એક વખત.
Dwrikadhish માગો 20 ને આપે 30.
વાહ વાહ. હાલો હાવ આપણે Dwarika મંદિર ને પડખે જ આવતા રહ્યા. જો કેટલી ભીડ છે, તમે એક વખત જોવો. આમ જો દર્શન કરવા આપણે 8 વાગે એક વખત આયા હતા, હવે ને ફરીને પાછા આયા. હાલો થોડીક ભીડ ઓછી થાય એટલે જાવું છે. હાલો ફાઇનલી દ્વારકાધીશના દર્શન થઈ ગયા. અને
આવો ભાઈ, કાલે કાલે ભેનો ધોળો ધોળો દહીં, black buffalo, very very nice butter milk ice. 5 kilo મોકલાવો મારા કલેજા. કાલે ભેનો ધોળો દહીં. Dwarika આવો તો બીજો મારા કલેજા. જય Dwarikadhish.
જય Dwarikadhish. પહેલી વખત Dwarika આયા એટલે મોર પીછ લઈ લીધું છે. હાલો હવે સીધા એને આઈને ખસકાવાનું છે ભાઈ. જો આ બધા રહ્યા ભાઈ, બધા દર્શન કરીને આવતા રહ્યા. દ્વારકાધીશના આપણે દર્શન કરીને ખાન હવે જઈએ આપણે ક્યાં? નાગેશ્વર. તો નાગેશ્વર જઈએ. હાલો પછી જવાનું Bet Dwarika. આપણે પહેલા કીધું હતું ને Bet Dwarika જવાનું, પછી જવાનું. ચાલો અરે આપણે પહોંચી ગયા નાગેશ્વર મહાદેવ. તો 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ કહેવાય તો આ નાગેશ્વર મહાદેવ. તો બે જ્યોતિર્લિંગના આપણે દર્શન કરવાના, એક નાગેશ્વર મહાદેવ અને સોમનાથ, બે ઠેકાણે જવાનું છે. તો આ એક આપણે જ્યોતિર્લિંગના આપણે દર્શન કરતા. હાલો કોમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી નાખજો.
જોઈ લો, મહાદેવની મોટી પ્રતિમા આવી ગઈ ને બધા જો કઈ ફોટા પાડવાનું ચાલુ. અને આ કેવડી મોટી પ્રતિમા છે, જો આ બધા ફોટા પાડે છે. આપણો વારો એટલે આપણે ફોટા પાડશું, એવું થોડું છે. અને બધા ટીપુભાઈ ને બધાને દેખાડો. નાગેશ્વર મહાદેવના આપણે દર્શન કરી લીધા અને હવે Bet Dwarka આપણે જવાનું છે. જો બધા મિત્રો આવતા રહ્યા અહીં. હા, હે આપણે સુદર્શન સેતુ પુલ આખો દેખાય તમને? તો ગાડી છે ને આપણે અહીં લગીને જ આવશે. અહીં બધા આપણે સટરિયું કરવું પડશે. આપણે એને ફેર એન્ડ લવલી વાળું એને સટરિયું બુક કરી નાખ્યું અને અહીં સીધું આપણે પાછું મેન ગેટ લગી જાય. તો દાદા લોલામાં આવજો બધા. જો તમને સટરિયા તમને મળી જશે અહીં, તમારા સટરિયા જવું પડશે. હા, Bet Dwarka દર્શન કરીને નાખા ને હવે જવાનું આપણે હોનાની નગરી જોવા. બધા ક્યાંય હોનાની નગરી ટિકિટ લે, હવે કેટલી ટિકિટ લઈ જઈને ખબર પડશે. તો હાલો પેલા. હા, તો અત્યારે અમે સંધાય મિત્રો આવી ગયા છે હોનાની નગરી જોવા. તો જો આ બધા મિત્રો જોયા હોનાની નગરી હે ને, ફૂલ બાકાજી કેવો મોજ. જોઈ લો, તમને મફતમાં દેખાડતો, તમારે કોઈ જરૂર નહીં. હું આવી જાઉં એટલે તમને દર્શન કરાવીશ, બધું જો બધું દેખાડું તમને. હજી હું હરખી જ ન જોતો, પણ હે તમને બધું દેખાડવું જરૂરી. હાલો હિંચકો દઈ દો. હા, જય Dwarikadhish. Bet Dwarka દર્શન કરીને એખન થાંભલો આવી જાય, ફોન પડી જાય, એટલે ધ્યાન રાખવાની ખાસ આ જગ્યાએ તમે vlog બનાવતા હોય ને, જો બધા ઉપડી ગયા. તો હવે ક્યાં જવાનું ભાઈ? હે પાર્કિંગ. ઓકે, તો પાર્કિંગ જવાનું હે, બધા પાર્કિંગ લઈ જાય. સુદર્શન સેતુ હે 50-60 કિલો નહીં, 500 કિલો ફોટા પાડ્યા, 510-12 કિલો વિડીયો બનાવ્યા. હાલો ખસકાવો. Bet Dwarka સીધા જ આવતા રહ્યા મોગલ માના મંદિરે. જો જન્મભૂમિ હે મોગલ માની, તો અહીંયા આવતા જાવ, દર્શન કરતા આવી. મોગલ ધામ જો પાછળ કીધું, દર્શન કરી લો તમે મોગલ માના. જોઈ લો મોગલ માની જન્મભૂમિ આ જગ્યાએ. પ્રસાદી લઈ લો, લઈ લો પ્રસાદી. હાલો હવે જવાનું આપણે શિવરાજપુર બીચ. જો કે આગળ એક ક્લિપ લઈ લીધી, એડ કરી નાખશું આપણે, તમને દેખાણું નહીં હોય તો. ચલો આગળ ગાડું આવી ગયું. રખડતા ભટકતા બધાય છોકરા તમને હે ને પવનનો અવાજ આવી ગયો જશે. શિવરાજપુર બીચે આવતા રહ્યા. અહીં એક વસ્તુ આપણે બાકી રહી જાય તો દરિયા કિનારે આ બધા નાવાનો પ્લાન તો બનાવે, પણ તમે પાછળ મોજા જોઈએ કો યાર, આમ હે ને હાલત ખરાબ થઈ જાય, ખાર ખાર થઈ જાય. નાવું હે ને ભાઈ? હે નક્કી નહીં? હાલો આમ જો આવે, આપણે નાવાનો પ્લાન નહીં, પછી કદાચ વિચારી નહીં તો કોકના ચંપલા ઉપર ન ચડી જાય, વારો ચડી દઈશ. અમારા એમડી ભાઈ નું ચંપલ વહી ગયું છે, આપ તમે જોઈ શકો છો, ચંપલ વહી ગયું, ચંપલ જો તમે જોઈ શકો છો, પાછું મળી ગયું.
ફાઇનલી આ MD ભાઈ નું ચંપલ આવી ગયું છે.
अच्छा।
પછી અમે સંધાઈ મિત્રોએ નારિયેલ પાણી પીધું, બરાબર. સિંગલ એ પણ જો બે સ્ટોર હે, સ્ટ્રો હે, સ્ટોર. શિવરાજ બીચ છે ને આપણે આવતા રહ્યા ભડકેશ્વર મહાદેવ. જો આપણે એને સામે તમને મહાદેવ દેખાય, શિવલિંગ જો તમને દેખાય. હાલો દર્શન કરતા આવી. એક જ મિનિટ, થોડુંક ઝૂમ કરીને દેખાડું તમને દેખાય છે તો દેખાડું. હાલો ભડકેશ્વર મહાદેવના દર્શન કરતા આવી. દ્વારકાથી થોડેક જ દૂર આવેલું છે ભડકેશ્વર મહાદેવ. જો તમે Dwarika આવો ને એટલે આ જગ્યાએ તમે એકવાર આવું ન ભૂલતા. ચલો અહીંયા આપણે ફરતી સાઈડ દરિયો છે ને થોડુંક આપણે મંદિર છે, જો મહાદેવનું મંદિર છે, દર્શન પેલા કરાવી દેજો મહાદેવનું મંદિર. ચાલુ હો. ત્યાં કિનારે તમને આમ જો આવા આવા મોટા મોટા પથ્થર તમને દેખાતા હશે. તો આ પથ્થરનું રાખવાનું કારણ તમને જઈને ખબર હોય કોમેન્ટ કરી નાખજો. અને એટલી વેર આવે જો બધું આમ જો આય પાણી આવે બધું આય આપણે પલારે સેવર જામી ગયો. હવે આ તમે કોમેન્ટ કરો કે આ પથ્થર રાખવાનું કારણ હું, એનો ફાયદો શું થાય? તમે ગમે ત્યાં દરિયા કિનારે જશો તમને આ પથ્થર. થોડેક આગળ ગયા હતા મોઢું કડાકા ભડાકા મારવા માંડ્યું એટલે ડોડા ડોડા ખાઈ સમજી ગયા. અને આ બધા પાણીપુરી ખાય સમજી ગયા, પાણીપુરી લવારે. પણ આપણે અલગ જ પ્રાણી માણસ, પ્રાણી અલગ જ માણસ.
कौन है ये? कहां से आते हैं?
એક નંબર વસ્તુ હો. હાલતા ચાલતા ફોટો ખાતા જઈને સાઈડમાં એક નવી આઈટમ હે, જેને ખબર હોય કોમેન્ટ કરી નાખજો. હું હે બધા આપણે આ ખાધું તું, આ હું હે શી ખબર, જેને ખબર હોય કોમેન્ટ કરી નાખજો. અને ફોટો ચાલુ છે અને એક નવી ટ્રાય કરી હતી, આવશે ઇન્સ્ટાગ્રામમાં રીલ, એ જોઈ નાખજો તમે બધા. ફરી પાછા આપણે આવતા રહ્યા કાનદાસ બાપુના આશ્રમે. જો બધાય
બાકાજી કી બોલાવો પાછા આશ્રમમાં આવી ગયા ઈ.
બાકાજી કી બોલાવા. તો હાંજનું વારું આપણે હેને સમાજવાડીમાં કરી નાખ્યું ને જો બધા છોકરા નહીં બેન તૈયાર થઈ ગયા છે.
એકદમ ટનાટન.
તો હા, તો આજનો vlog છે ને હું અહીંયા જ એન્ડ કરી નાખી. હવે સીધા જ તમને મળશું સોમનાથ, તો એ આવશે બીજા vlog માં. ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.